Patan શહેરમાં સૌથી જૂની શિક્ષણ અને શિક્ષણોત્તર પ્રવૃત્તિઓમાં સતત અગ્રેસર તેમજ શિક્ષણની જ્યોત અવિરત પ્રજ્વલિત રાખનાર ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત પાટણની શેઠ એમ એન હાઈસ્કૂલના બાળકોએ આજે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ચાલુ સાલે લેવાયેલ ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવી શાળાનું ગૌરવ વધારેલું છે. ચાલુ સાલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી બોર્ડની જાહેર પરીક્ષાનું આજે પરિણામ જાહેર થયું હતું. તેમાં શેઠ એમ એન હાઈસ્કૂલે ધોરણ દસમાં સિત્તેર પોઈન્ટ ત્રીસ ટકા જેટલું ગૌરવવંતું પરિણામ મેળવેલ છે. શાળાના વિદ્યાર્થી પટેલ યુગ અશ્વિનભાઈ ધોરણ દસમાં નવ્વાણું પોઈન્ટ પાંત્રીસ પીઆર સાથે એ વન ગ્રેડ સાથે શાળામાં પ્રથમ નંબરે, રાવળ મિહિર ચંદ્રકાંતભાઈ નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ પીઆર અને એ વન ગ્રેડ સાથે દ્વિતીય, જ્યારે બુલચંદાની યુવરાજ પંકજ કુમારે અઠ્ઠાણું પોઈન્ટ છત્રીસ પીઆર અને એ વન ગ્રેડ સાથે શાળામાં તૃતીય નંબર મેળવેલ છે. તો શાળાના કુલ પાંચ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ અને તેર વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો હતો. પરિણામના દિવસે સૌના માર્ગદર્શક એવા ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ ડોક્ટર જે કે પટેલ તેમજ મંડળમાંથી દિનેશભાઈ પટેલે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને પેંડા ખવડાવી, મોં મીઠું કરાવી શુભકામનાઓ સહ અભિનંદન પાઠવ્યા હતા. શાળાનું ઉત્તમ પરિણામ મેળવવા બદલ ડોક્ટર જે કે પટેલે શાળાના ઉત્સાહી આચાર્ય ધનરાજભાઈ ઠક્કર તેમજ વિદ્યાર્થીઓને તૈયાર કરનાર તમામ શિક્ષક ભાઈ બહેનોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. શાળાનું ગૌરવવંતું પરિણામ મેળવવા બદલ શાળાના આચાર્ય ધનરાજભાઈ ઠક્કરે પણ તમામ વિદ્યાર્થીઓ તથા શાળા પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
આજે જાહેર થયેલું ધોરણ દસની બોર્ડની પરીક્ષાનું પરિણામ, અમારી શાળા ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ એમ એન હાઇસ્કુલ એનું સિત્તેર પોઈન્ટ તેતાલીસ ટકા પરિણામ આવ્યું છે. અમારા ત્યાં એ વન ગ્રેડમાં પાંચ વિદ્યાર્થી અને એ ટુ ગ્રેડમાં તેર વિદ્યાર્થીઓ આવ્યા છે. અમારી શાળા માટે ખૂબ જ ગૌરવ છે. એથી વિશેષ અમારા ઉત્તર ગુજરાત યુવક મંડળના પ્રમુખ માનનીય ડૉક્ટર જે કે પટેલ સાહેબ અને મેનેજમેન્ટમાંથી દિનેશભાઈ પટેલ એ બંને પણ અહીં પધારી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા છે, તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર. અને તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો કે જેમને આ તબક્કે એમને માર્ગદર્શન આપનાર શિક્ષક ભાઈ બહેનો અને વિદ્યાર્થી ભાઈ બહેનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.